Surat શહેરમાં રાજ્ય સરકાર દ્વારા GI પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં GI ટેગ મેળવનારી પ્રોજેક્ટનું એક્ઝીબિશન રાખવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં 60થી વધુ એક્ઝિબિટર્સે ભાગ લીધો છે. વર્ષો જૂની કલાને સરકાર દ્વારા GI ટેગ આપીને તેને એક પ્લેટફોર્મ પૂરું પાડવાનું કાર્ય કર્યું છે. આ એક્ઝિબિશનમાં અન્ય રાજ્યોમાંથી પણ કલાકારો પોતાની કલાને ઉજાગર કરવા માટે આવ્યા છે. અહીં આવ્યા બાદ તેમને સારો એવો વેપાર પણ મળી રહ્યો છે. ઉપરાંત લોકો તેમની જે કલા છે તેને સમજી રહ્યા છે. સુરતના લોકો દ્વારા પણ તેમને સારો એવો પ્રતિસાદ મળ્યો છે. અહીં આવેલા કલાકારો ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલા આયોજનને વખાણી રહ્યા છે. એક્ઝિબિશનમાં ભાગ લેનારા લોકોને ગુજરાત સરકાર દ્વારા અહીં રહેવાની, ખાવાની સુવિધા આપવામાં આવી છે. સાથોસાથ તેમણે ફ્રીમાં સ્ટોલ પણ આપવામાં આવે છે. અહીં આવતા એક્ઝિબિટર્સ જણાવે છે કે છેલ્લા 3 વર્ષથી સરકાર દ્વારા તેમને જે સહકાર આપવામાં આવે છે તેના થકી તેમને ઘણો એવો ફાયદો થાય છે. મહત્વનું છે કે વર્ષ 2014માં કેન્દ્રમાં જ્યારે મોદી સરકારનું ગઠન થયું ત્યારે દેશમાં કેટલીક એવી કલા હતી કે જે લુપ્ત થઈ રહી હતી. આ કલાને આગળ લાવવા માટે મોદી સરકાર દ્વારા પ્રથમ GI ટેગ લાવવામાં આવ્યું. GI ટેગ વર્ષો જૂની લુપ્ત થતી કલાને જીવંત થવાનો મોકો આપી રહ્યો છે.
ભારતની કલા અને સંસ્કૃતિ એ ખૂબ જ વિવિધ છે, એમાં બહુ વિવિધ્ય છે, જે દેશ અને વિદેશની અંદર ખૂબ જ જાણીતું છે અને આપણી જે ભારતની કલા અને સંસ્કૃતિ દેશ વિદેશમાં પ્રખ્યાત છે અને લોકો સુધી પહોંચી પણ છે. એ સચોટ છે, સારી છે અને ઓરિજિનલ છે, એના માટે GI એક રજીસ્ટ્રેશન કરવામાં આવતું હોય છે. હવે જે પણ વસ્તુ છે એ જે કસ્ટમરને ખરીદવી છે એ વિશ્વસનીય છે કે નહીં, એના માટે GI શબ્દ જે ટેગ લગાવેલું હોય છે એના પરથી તને વિશ્વાસ આવી જાય છે કે ભાઈ હું જે ખરીદું છું એ વસ્તુ ખરેખર વિશ્વસનીય છે અને ખરેખર ઓરિજિનલ છે અને ભારતના જ કારીગરે બનાવેલી વસ્તુ છે, એ ડુપ્લિકેટ નથી. એના માટે એક GI ફેસ્ટિવલ, GI જે છે એ ખૂબ જ જરૂરી છે. અને હવે જે GI ફેસ્ટિવલ ઉજવવામાં આવે છે એ ખરેખર અમારા જે કસ્ટમરો છે ભારતના એના માટે ખૂબ જ સારું છે, જે આર્ટ લવરો છે તેના માટે ખૂબ જ સારું છે.
GI જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન હેઠળ જે વિરાસત છે આપણી, એને GI એક પેટર્ન આર્ટ કરી આપે છે. અને જીઆઈના હવે તો જાગૃત બહુ થયા છે, પણ જ્યારે GI બિલકુલ કોઈને ખ્યાલ નહોતો એ ટાઈમથી GI એ એને પોતાનું GI number આપી અને એ જે બી પ્રોડક્ટ હોય એને 108 દેશમાં પ્રમોટ કરે છે. એટલે જીઆઈથી એને એ ફાયદો થાય કે જો GI હશે તો એ જેન્યુઇન વસ્તુ કસ્ટમરને ત્યાં પહોંચે છે. એટલે GI નંબર જોવાથી કે GI જોવાથી કસ્ટમરને વિશ્વાસ પડે છે. એટલે ઓલરેડી GI જે લીધા છે એમાં બિઝનેસનો ગ્રોથ બહુ વધે છે.
और अवेयरनेस क्रिएट हो कि GI जो आइटम जो है पूरे देश में जो आइटम है GI का, उसका यूनिकनेस के बारे में मालूम होता है। और एक बहुत ज़रूरी है कि लोगों को पूरे भारत में लोगों को इसके बारे में जानकारी होना बहुत ज़रूरी है, ताकि लोग इसके बारे में जाने और खरीदे और जो एक ओवरऑल जो इंडिया की जो इकोनॉमी है ना, रूरल इकोनॉमी, उसको बूस्ट मिले। तो ये बहुत पहल भारत सरकार की बहुत बड़ी पहल है और गुजरात गवर्नमेंट ने तो इसको एक जो इनिशिएटिव लिया है GI महोत्सव अरेंज करने में, ऑर्गेनाइज करने में, तो उनको तो बहुत मैं हमारा गवर्नमेंट की तरफ से उनको बहुत बढ़िया ये करता हूँ, धन्यवाद देता हूँ।
देखिए, मैं तो पहली बार इसमें आया हूँ GI में, लेकिन इसमें भी बहुत फ़ायदे दिखाई दे रहे हैं। इसमें एक तो हमें मार्केट मिल रहा है व्यापार करने के लिए। अपना जो माल बनाते हैं, जो हमारी कला डूब रही थी, वो GI के माध्यम से एकदम जीवित हुई है। अगर GI नहीं होता तो हमारी तो कला बिल्कुल डूब रही थी। तो इससे हमें बहुत बेनिफिट है और ऐसे प्रोग्राम आगे होते रहेंगे तो हमें हम लोगों को जितने शिल्पकार हैं उनको सभी को बेनिफिट मिलेगा।
सर, हमें तो बहुत फ़ायदा होता है एग्जीबिशन GI से ना, मतलब एक तो हमें जो मेरा प्रोडक्ट है उसको सेल करने का भी मौका मिलता है और हम हर स्टेट में जाते हैं GI में, जैसे हर मतलब कि ऑल इंडिया में, तो हमें पूरा गवर्नमेंट खाना पीना सब कुछ देते हैं, मतलब पूरी फैसिलिटीज़ देते हैं और पूरी हेल्प भी करते हैं। हम चाहते हैं जो हमारे GI tag हैं उसको आगे तक लेके जाएं, इंटरनेशनल ट्रेड फेयर जैसे हो गया, मतलब कोई भी एग्जीबिशंस हो, इंटर्न से लेके इंडियन तक सब जगह जाएं हम। इसलिए हम चाहते हैं, हम मोदी सरकार का भी धन्यवाद करते हैं जो हमें आगे बढ़ा रहे हैं। हमारे जो GI team है वो भी हमें आगे प्रमोट कर रही है कि आप आगे बढ़ो।